હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામના. પીઆઈ ફાઉન્ડેશનના માધ્યમથી પ્રથમ સંસ્થા દ્વારાભારતના પ્રથમ વૈજ્ઞાનિક ડોક્ટર સીવી રમણની યાદમાં વેડચ કન્યા શાળા જંબુસર ખાતે મેગા સાયન્સ ફેરની ઉજવણી કરવામાં આવી. આ મેગા સાયન્સ ફેરમાં મુખ્ય મહેમાન તરીકે બીઆરસી શ્રી અશ્વિનભાઈ પઢિયાર, ગામના સરપંચ શ્રી રંજીતભાઈ જાદવ, સીઆરસી શ્રી મયુરભાઈ, ગૌતમભાઈ, રાકેશભાઈ અને વેડચ શાળાના આચાર્ય શ્રી દોલતસિંહ મકવાણા તેમજ પ્રથમ પીઆઈ તરફથી કોર્ડિનેટર શ્રી દીપકભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આ મેગા સાયન્સ ફેરમાં કુલ પચાસ જેટલા બાળકોએ ભાગ લીધો અને પચાસ જેટલી કૃતિ રજૂ કરવામાં આવી. આજુબાજુના આઠ જેટલી શાળા ત્રીસ જેટલા શિક્ષકો સાથે કુલ એકસો પચાસ જેટલા બાળકો દ્વારા આ કૃતિનું નિદર્શન કરવામાં આવ્યું. આમ મેગા સાયન્સ ફેરની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર દિવાન નજીર.
પીઆઈ અંતર્ગત પ્રથમ ફાઉન્ડેશન પ્રથમ એજ્યુકેશન ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ બાળ વિજ્ઞાન મેળામાં હું વિજ્ઞાન મિત્ર ભૂપેન્દ્ર ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
પ્રથમ વિશે થોડી તમને માહિતી આપું તો પ્રથમ જંબુસર તાલુકામાં બે હજાર સત્તરમાં આવ્યું.
નમસ્કાર. સુપ્રભાતમ. મંચસ્થ મહાનુભાવ, શાળા સ્ટાફ પરિવાર, એસએમસી સભ્યશ્રીઓ, વાલા બાળકો. પહેલાં.
આ મંડળનું નામ છે સૌરમંડળ. સૌરમંડળમાં કુલ આઠ ગ્રહો આવેલા છે. તે સૂર્યની આસપાસ ફરે છે. આ બુધ છે. બુધ એ સૂર્યની નજીકનો ગ્રહ છે. તે પીળાશ પડતો રંગ ધરાવે છે. આ શુક્ર છે. શુક્ર એ સૌર સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. તે કદ અને વજનમાં પૃથ્વી જેટલો લાગે છે. આ પૃથ્વી પર આ પૃથ્વી છે. પૃથ્વી પર આપણે બધા રહીએ છીએ. પૃથ્વી પોતાની ધરી પર ફરે છે. પૃથ્વીને એક ચક્ર લગાવતા ચોવીસ કલાકનો સમય લાગે છે. આ ચંદ્ર છે. ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ છે. ચંદ્ર ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે. આ મંગળ. મંગળ એ લાલ રંગનો ચમકતો ગ્રહ છે. આ મંગળ. પછી આ ગુરુ.
નામ જાદુઈ નળ છે. નળને ધ્યાનથી જુઓ. શું તમને નળમાંથી પાણી આવતું દેખાય છે? શું તમે એ જોયું છે કે નળની પાઇપ જોડાયેલી ન હોવા છતાં પણ નળમાંથી પાણી નીકળે છે? આ અદ્ભુત નજારો પારદર્શક નદીના કારણે રચાય છે.
દોસ્તી.
મારા મોડલનું નામ છે ગરગડી. આ આ ગરગડીમાં વધારે ભાર લાગે છે અને આ ગરગડીમાં ઓછો ભાર લાગે ઓછો ભાર લાગે છે. કારણ કે આ ગરગડી એક છે એટલે વધારે ભાર લાગે છે અને આ ગરગડી ત્રણ છે એટલે ઓછો ભાર લાગે છે.
તમે જોશો કે કાળા કલરની.
દિવાલની બાજુનું મીણ પીગળવા લાગે છે. એટલા માટે તે કાળા કાળા કલરની દિવાલની બાજુનું મીણ પહેલાં પીગળવા લાગે છે. જેથી કાળા કલરનું કાળા કલરની દિવાલ વધુ ગરમ થઈ જાય છે. જેથી એ કાળો કલર બીજા કોઈ રંગની સરખામણીમાં વધારે ગરમી શોષે છે અને છોડે છે. બલ્બમાંથી આવતા કિરણો કિરણો બલ્બમાંથી આવતા કિરણો ચળકતી સપાટી પર ટકરાઈને નીચે પડે છે. જ્યારે એટલા માટે તે જલ્દી ગરમ થાય છે થઈ જાય છે.
મોડલમાં અમે આ મોડલમાં અમે wire battery wire battery switch વગેરે જેવી વસ્તુ મૂકીને.
હમ નહીં
સિક્કામાં પ્રસાર થઈ શકશે ને પૂઠામાં નહીં.
નહીં આવા આને શું કહેવાય?
બંને
નહીં નહીં આને આને આ આ કોણ છે શું?
બે ડીશમાં મધ્યમાં એક મીણબત્તી સળગાવીને ચડાવી. ત્યારબાદ ડીશમાં પાણી નાખી.
પહેલાં આપણે કાચનો ગ્લાસ.
પવન ઊર્જા મેળવતી સાધન પવન ચક્કી છે. માનવ શરીર બહારના અંગો જોઈ શકે છે પણ અંદરના જોઈ શકતા નથી. તો આજે તમે અંદરના આંતરિક પવન પવન ઊર્જા મેળવતી સાધન પવનચક્કી છે. તેની રચના સાદી અને સરળ છે. ચોક્કસ રીતે ચોક્કસ રીતે વળેલા પાંખિયાને પરિભ્રમણ કરી શકે છે. જે રીતે ઘણી નાળીથી જોડી એક ચક્ર બનાવવામાં આવે છે. આ ચક્રને
આ બાજુ રે.
કયા પદાર્થના પવન?